નમસ્કાર, શું છે આપનું નામ?
મારું નામ ઝવેરભાઈ.
ઝવેરભાઈ, સરસ. આજે આપણે ધોરણ 4માં પર્યાવરણ પાઠની રાજુનું ખેતર અંતર્ગત એક પશુપાલકની મુલાકાત લેવા માટે આવ્યા છીએ, જેથી કરીને બાળકોને વધારે ખ્યાલ આવે. તો આ શું છે? તમારો તબેલો છે?
હા, અમારે તબેલું છે.
હા, કેટલી ગાયો રાખો છો?
ગાયો રાખો છો એક, બે, ત્રણ, ચાર, પાંચ ગાયો.
પાંચ ગાયો રાખો છો?
હા.
અને ભેંસો કેટલી રાખો છો?
બે ભેંસો છે.
સરસ. કેવું દૂધ આપે છે?
દૂધ સારું આપે છે.
બરાબર. તો આ દૂધ ક્યાં મોકલાવો છો?
દૂધ ડેરી ઉપર ગામમાં.
ગામમાં? સરસ. કેવો સારા ભાવ મળે છે?
સારા ભાવ સારા.
સરસ. પશુને શું ચારો ખવડાવો છો?
સારો સારો રજકો, મકાઈ અને કત્તર.
રજકો, મકાઈ કતર, બરાબર. સરસ સરસ સરસ. તો મહિને કેટલા રૂપિયા મળે?
મહિને રૂપિયા મળે 15થી 20 હજાર રૂપિયા.
વાહ, ખૂબ સરસ. બનાસ ડેરી તરફથી?
બનાસ ડેરી.
ખૂબ. એનાથી પશુપાલક સદ્ધર થયો હશે ને?
હા, સદ્ધર થાય.
આપણી રોજગારી ચાલે ને?
હા, રોજગારી બધી ચાલે સારી રીતે.
એમ ને?
જેમ જાવું હોય તો અટકાય નહીં હાથ.
સરસ સરસ. હવે પછી આ નાના નાના પશુને શું ખવડાવો છો?
એમની ખોણ સારું પડે છે.
એમને કોણ ચારવું પડે? આ કેટલા મહિનાનું હશે?
4 મહિને ઉપરનું છે.
4 મહિનાનું થઈ ગયું છે, બરાબર. તો આને પછી, બરાબર, અને કેટલા સમય મોટું થઈ જશે આ?
હા, હવે કેટલે 2 મહિના વાપરશે એટલે તો થઈ જશે.
એમ ને?
આવી જાય.
સરસ સરસ. તો આવીને આવે સરસ મજાની ખેતી કરો. અમારા બાળકોને સમજાવો કે તમે પણ પશુ રાખશો ને?
હા, તમે પછી રાખશો ને છોકરા.
સરસ. મજા આવી આજે ભણવાની?
ભણવાની મજા.
મજા આવી ને? જો આ તબેલો છે, આને શું કહેવાય?
તબેલો.
આ તબેલામાં ગાયો અને ભેંસો છે અને આખો દિવસ એ તબેલાનું ગાયો ભેંસોનું કામ કરે છે. એમને ચારો નાખે છે, પછી બે ટાઈમ સોજ સવાર દોવે છે અને આનું દૂધ બનાસ ડેરીમાં જાય છે. ક્યાં જાય છે? અને દર 15 દિવસે એમને સરસ મજાનો પગાર મળે છે અને એમનું રોજગાર ચાલે છે. એમના છોકરા પણ ભણાવી શકે છે. તો આપણે એમની આજે મુલાકાત લીધી અને આપણે આ ખૂબ મજા આવી. ચલો, આભાર ઝવેર કાકા તમારો.